નમસ્તે ખેડૂત મિત્રો, હું છું હાર્દિક બાવળિયા, ગોદરેજ એગ્રોવેટ વતી આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં આવ્યો છું. એક પ્રગતિશીલ ખેડૂત છે જે વર્ષોથી વેજીટેબલ કરે છે, એમાંય વર્ષોથી રીંગણી કરે છે. તો એમને આપણે મુલાકાત કરી હતી 8 દી પહેલાં અને એમને આપણે ડબલ વિશે માહિતી આપી હતી અને ડબલ એમને 8 દી પહેલાં છાંટ્યું છે, અમને રિઝલ્ટ જોરદાર મળ્યું છે. તો એમની પાસેથી એનો અભિપ્રાય લઈ કે એમને ડબલ દવા એમને કેવી લાગી. શેઠ, તમારું નામ?
મુકેશભાઈ રણછોડભાઈ પંચાળા.
મુકેશભાઈ, આ તમે ડબલ નાખ્યું એમાં તમને શું ખાસિયત લાગે?
ડબલ નાખ્યું એટલે ફાલ વધુ બેસ્યો. પછી આ રીંગણા રહ્યા ઝીણા ઝીણા, જો આ બધું ફાલ ડબલ સાઈટા પછી આવ્યું છે.
દેખાડજો. હા, તમે જોઈ શકો.
આ બધા રીંગણા ડબલ સાઈટું એને લગભગ 8 થી 10 દિવસ થયા.
હમ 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 હમ
આવડું આ ડબલ સાઈટું.
હમ ગોદરેજ કંપનીનું મુકેશભાઈ ડબલ છાંટ્યું રીંગણીમાં, 8 દિવસ થયા છે.
હા, બહુ હા, એક એક છોડવે 10 થી 15 15 રીંગણા બેઠા છે આ બધા.
હમ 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 8 દિવસ પહેલા તમે ડબલ નહોતું માર્યું, એ પહેલા તમારે ફાલ બેસતો નહોતો.
ના, ફાલ નતો.
હમ હમ નમસ્તે ખેડૂત મિત્રો, આ મુકેશભાઈએ ગોદરેજ કંપનીના ડબલનો ઉપયોગ કરેલો છે, 8 દિવસ પહેલા કર્યો હતો. અત્યારે એમને સંતોષકારક રિઝલ્ટ મળ્યા છે. તો બીજા ખેડૂતને આમ વાપરવા જેવું ખરા?
હા, આ ડબલ વાપરે એટલે બહુ રિઝલ્ટ સારું સારું મળશે. કપામાંય હાલશે અને રીંગણીમાંય હાલશે.
કપાસમાં તમે 10 ml નાખી છંટકાવ કરી શકો છો અને વેજીટેબલમાં 15થી 20 ml નાખી તમે ડબલનો ઉપયોગ કરી શકો છો.
આમાં મેં 15 15 નાખ્યું હતું રીંગણીમાં, બરોબર.
મુકેશભાઈએ 15-15 ml નાખી ડબલનો ઉપયોગ કર્યો હતો એમ.
હા, એક દાન જ સાઈટું થઈ ગયું. બીજો રાઉન્ડ મારવાનો છે 10-12 દી કેડે.
હમ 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 કેટલી બોટલ લાયા તમે?
હું એક બોટલ લાવ્યો 100 ગ્રામની, એક મારા ભાઈ હાટું મગાવી હતી.
હા હા, સરસ.
બે બોટલ લીધી મેં 100 100 ગ્રામની.
હા હા, સરસ સરસ.
મરચીમાંય સાઈટું હતું, મરચીમાંય સારું રિઝલ્ટ છે, કપામાં
હમ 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 તો નમસ્તે ખેડૂત મિત્રો, મુકેશભાઈને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે. જો તમારે વધારેમાં વધારે ઉત્પાદન લેવું હોય તો આશા રાખું છું કે ગોદરેજ કંપનીના ડબલનો ઉપયોગ કરો અને વધારેમાં વધારે ઉત્પાદન લો. અસ્તુ.
10 ml.
હા, રીંગણું દેખાડો.
એ એક ઠેકાણે નહીં, બધી સરખા જ બેઠા છે.
એમનો ખાલી ફોટો લઈ.